ઉમરેઠ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં આમ્ર રસોત્સવ વડતાલ સંપ્રદાયના ઓડ બજાર સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો. લગભગ 5થી 6 હજાર જેટલી મોટી સંખ્યામાં હરિભક્તોએ આમ્ર રસોત્સવ અને પ્રસાદીનો લાહવો માણ્યો. આમ્ર રસોત્સવની સાથે બાળધૂન મંડળનો 76મો વાર્ષિક ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો. આમાં બાળકોને પ્રોત્સાહન સ્વરૂપે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. આમ્ર રસોત્સવમાં બહારગામથી અનેક સંતો પણ પધાર્યા હતા, જેમાં વડતાલના કોઠારી અને ગઢપુર મંદિરના ચેરમેન એ પણ ઉત્સવમાં આશીર્વચનનો લાભ આપ્યો હતો. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા સંવાદદાતા ધનંજયભાઈ શુક્લા સાથે.
નમસ્તે, સ્વાગત છે પીએનજી ન્યૂઝમાં. હું ધનંજય શુક્લ અને આજે થઈ રહ્યો છે, તો આવો એના જ મહારાજ શ્રી સ્વામીજી સાથે જાણીએ તેના વિશે.
જય સ્વામિનારાયણ.
આજે જે આ મંદિરમાં રસોત્સવ અને બાળધૂન મંડળ કાર્યક્રમ ખૂબ થયો, તો એના મહત્વ વિશે સમજાવો ને શું એમાં વિશેષ તમે સમજાવ્યું લોકોને સમજાવો.
શ્રી સ્વામિનારાયણ મંદિર ઉમરેઠની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયનું સૌથી જૂનું બાળધૂન મંડળ, જેના 76 વર્ષ પૂરા થાય છે. અને આમ તો અક્ષર નિવાસી પાર્ષદર્ય હરજી ભગતે બાળધૂન મંડળની સ્થાપના કરી હતી. દર રવિવારે કહેતા સન્ડે સવારે 9:30થી 12 વાગ્યા સુધીને અહીંયા આગળ 200 જેટલા છોકરાઓ ભેગા થાય, ધૂન કરે, ભજન કરે, છોકરાઓને પ્રસાદ મળે. છોકરાઓ સોમથી લઈ સેટરડે કહેતા શનિવાર સુધીને બાહ્ય જગતનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે થઈ અને બાહ્ય સ્કૂલોની અંદર જતા હોય છે, જે પણ જીવનમાં જરૂરી છે. પણ એવી જ રીતે આપણી ભારત દેશ એટલે સંસ્કૃતિનો દેશ છે અને બાળધૂન મંડળ એટલે સંસ્કૃતિનો પાયો પાનારું આ છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર વડતાલ હોય, પછી ગોધરા હોય, મેતપુર હોય, અન્ય ઘણા સ્થાનોની અંદર આવા બાળધૂન મંડળના કાર્યો ચાલે છે, જેની અંદર બાળકોને ભગવાન સ્વામિનારાયણ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, હિન્દુ શું છે એની ઓળખ આપવામાં આવે છે, જેના દ્વારા બાળકને પોતાને સંસ્કારનું જતન થાય છે. આજે મને કહેતા આનંદ થશે, અમારા બાળધૂન મંડળના બાળકો ઘણા દિલ્હીની અંદર જજ છે, અમદાવાદની અંદર જજ છે, ઘણા છોકરાઓ અમેરિકાની અંદર અમેરિકન એરલાઇન્સની અંદર પાયલોટની અંદર છે. પણ એ છોકરાઓ આજે પણ હિન્દુનું ચિહ્ન, ભગવાન સ્વામિનારાયણનું ચિહ્ન, તિલક ચાંદલો, શિખા રાખીને એ ખુરશી ઉપર બેસે છે ને ત્યારે અમને આનંદ થાય છે કે અમારો પાયેલા સંસ્કાર એ મુખ્ય આ છે. એટલે આ અમારું બાળધૂન મંડળ છે. બીજું તમે આજે જે જોવો છો એ ભગવાન સ્વામિનારાયણે કરેલો રસોત્સવ.
આજથી 200 વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે સૌરાષ્ટ્ર, ઝાલાવાડ, ભાલ, કચ્છ આદિકના હરિભક્તોને લઈને ચરોતરનો ઉમરો કહેવાય ઉમરેઠ એટલે, અને ત્યારે ચરોતરમાં કેરીઓ બહુ સારી થતી હતી અને ભગવાન સ્વામિનારાયણે ત્યારે આમ્ર રસોત્સવ કહેતા કેરી ગાળો, કેરીને આપણે ઘોળી અને ગાળી એટલે એનો ઉત્સવ કર્યો તો 7 દિવસ સુધી. અને ત્યારથી દર વર્ષે સ્વામિનારાયણ મંદિર ઉમરેઠની અંદર કેરીના રસનો ઉત્સવ થાય છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે 5થી 6 હજાર કરતાં પણ વધારે હરિભક્તો અહીંયા આગળ આવી પ્રસાદ લે છે અને પ્રસાદ લઈ ભોજન લે છે એવું હું નહીં કહું, પ્રસાદ લે છે, ભગવાનનું દર્શન કરે, સંતોનું દર્શન કરે, સંતોના આશીર્વાદ મળે છે, સંસ્કારનું જતન થાય છે અને પછી ભોજન પ્રસાદ લે છે. અને એટલા માટે તેને આ જે કાંઈ તમે જોવો છો ને ભક્તોનો મેળો છે.
કે પ્રસાદ છે અને પ્રસાદીની સાથે તો મહંતો આશીર્વાદ અને સંસ્કાર પણ સાથે.
એટલે અમારે અહીંયા આગળ વડતાલ મંદિરના મુખ્ય કોઠારી સ્વામી આવ્યા હતા, અમારે પૂજ્ય ગુરુ રઘુવીર સ્વામી, ગઢપુર મંદિરના ચેરમેન સ્વામી જેવા 10થી 12 સંતો અહીંયા આગળ આવ્યા હતા. સંતોએ આશીર્વાદ આપ્યા છે અને આ સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય કાર્ય છે પ્રસાદ, કથા વાર્તા, સત્સંગ. આ સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય કાર્ય છે. સમાજ સેવાની સાથે ધર્મ સેવા એ અમારું મુખ્ય કાર્ય ને તે કાયમને માટે સ્વામિનારાયણ મંદિરની અંદરથી થતું રહેતું હોય છે.
તો દર્શકો, જોઈ શકો છો તમે કે શ્રી સ્વામિનારાયણ મંદિર ઉમરેઠમાં આમ્ર રસોત્સવ એની મહત્તા સ્વામીજીએ સમજાવી અને બાળધૂન મંડળ એટલે બાળકોને નાનપણથી જ ધર્મના, સંસ્કારના, રાષ્ટ્રના કેવી રીતે સિંચન કરવું ને પાયો કેવી રીતે મજબૂત કરવો એના માટે જે કાર્ય થઈ શકે છે. અને તમે જોઈ શકો છો કે કેટલી મોટી ભક્તની જનમેદની આવી છે આશીર્વાદ લેવા માટે, પ્રસાદી લેવા માટે અને ખાસ કરીને નાના બાળકો કે જે અત્યારથી સંસ્કારનું સિંચન કરી રહ્યા છે. આભાર. ધનંજય શુક્લ, PNG news.